રાજકોટના નાના મવા નજીક આવેલ ટી.આર.પી ગેમ ઝોનમાં સર્જાયેલી દુર્ઘટનાએ સરકાર તંત્રની અનેક પોલ ખોલી નાખી છે. ત્યારે આવી દુર્ઘટના બીજી વાર ન સર્જાય તે માટે શહેરમાં ગેમ ઝોનમાં લોખંડ લાકડાના સ્ટ્રક્ચર ઊભા કરી લાખો કમાતા ધંધાર્થીઓ તેમજ કામચલાઉ ખાણીપીણીની હોટલમાં ઊભા કરાયેલા ગેરકાયદેસર બાંધકામોમાં જરૂરી દસ્તાવેજ અને લાયસન્સની ચેકિંગ કરી જવાબદાર સામે કડક પગલાં લેવા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પોલીસ કમિશનરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. rajkot શહેર કોંગ્રેસ પ્રમુખ અતુલ રાજાણી, ગાયત્રીબા વાઘેલા, અશોકસિંહ વાઘેલા સહિતના કોંગ્રેસના અગ્રણીઓ દ્વારા નવનિયુક્ત પોલીસ કમિશનર બ્રિજેશ ઝાને મળી rajkot શહેરમાં ચાલતી લોલમલોલની માહિતી આપી ખાણીપીણીની હોટલો, નિયમ વિરુદ્ધ જોખમી ધંધા કરતા વેપારીઓ સામે ઝુંબેશ શરૂ કરી ઉઘાડા પાડવા માંગણી કરી. કોંગ્રેસ દ્વારા રજૂઆતમાં જણાવ્યું હતું કે ગાંધીગ્રામ તાલુકા યુનિવર્સિટી, માલવિયાનગર, આજીડેમ, કુવાડવા રોડ પર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગેરકાયદેસર ફ્રેમ સ્ટ્રક્ચર પર ગેમ ઝોનો ધમધમી રહ્યા છે, જેના પગલે જરૂરી દસ્તાવેજ, લાયસન્સની ચકાસણી કરી પગલાં લેવા માંગ કરવામાં આવી.
rajkot શહેર કોંગ્રેસ પક્ષ દ્વારા પોલીસ કમિશનરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જે ગેમ ઝોનની અંદર બિયરના ટીન કેટલીક વસ્તુ મળી આવી છે. તો અત્યાર સુધી પોલીસ શું કરતી હતી? જે તે પોલીસ વિસ્તારનો જે ક્રાઇટેરિયા આવે છે એના 4 વર્ષની અંદર તપાસ કરવી જોઈએ. આમ તો રાજકોટની પોલીસ ચારે બાજુ ચોકે ચોકે ઊભી રહીને ચેક કરે છે, ડ્રાઇવિંગ લાઇસન્સ લાવો, પીયુસી લાવો, ઓલું લાવો, તો આ એના ધ્યાન ઉપર કેમ ન આવ્યું એ પોલીસ કમિશનર રજૂઆત કરે છે. જો આ પોલીસ તંત્રના ક્રાઇટેરિયામાં જે તે પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટરો કે પીઆઈ આવે છે એને સસ્પેન્ડ કરવાની અમારી કોંગ્રેસ પક્ષની માગણી છે. ત્યારે સીપી સાહેબે એવું કીધું કે અમે 4 જણાને જ અંદર આવવા દેશું, એટલે અમે સીપી સાહેબને રજૂઆત કરી, કાર્યકરો નથી, અમે કોંગ્રેસના તમામ આગેવાનો છે. પછી સીપી સાહેબ સમજી ગયા.